નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ પાંચ બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવકમાં તો આજે ઘણો બધો ઘટાડો જોવા મળી રહેલો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુની સાઈડમાં મિત્રો જોઈએ તો શેડ ઘણો ખાલી પડેલો છે. મિત્રો, તો આજે આવકમાં ઘણો ઘટાડો છે ને હરાજીની વાત કરીએ તો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ જ છે અત્યારે. તો હમણાં હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. તેમજ મિત્રો ગઈકાલના બજારની વાત કરું તો મિત્રો ગઈકાલે સો રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહેલું છે. મિત્રો, આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીમાં જઈને જાણી લઈ. અને કોઈ ભાઈઓને મિત્રો પાકલ કેરી લેવી હોય, એક બે બોક્સ લેવા હોય કે હોલસેલ માલ લેવો હોય તો ગોંડલમાં મિત્રો સંતોષ કેરા ભંડારનો જરૂરથી મુલાકાત લેજો. જેલ ચોકમાં છે મિત્રો, એનું એડ્રેસ છે જેલ ચોક ગોંડલ. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો, જોઈ શકો તમે, સાડા પાંચસો રૂપિયામાં વેચાણો માલ. ચારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો મીડિયમ ફળ છે, ચારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો. પાંચસો રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો પાંચસો રૂપિયામાં વેચાણો. છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, સારી ક્વોલિટી માલ છે, છસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે ભાઈ, સારો માલ. છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, નાના ફળ છે, મીડિયમ નાના ફળ છે, છસો રૂપિયામાં વેચાણું હોય પણ ક્વોલિટી બહુ સારી છે, છસો રૂપિયામાં વેચાણું છે, મસ્ત માલ છે, છસો રૂપિયા ભાવ થયો.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો સાતસો રૂપિયા લે શંકર.
આવું ને આવું છે. છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો આ મીડિયમ નાના ફળ જ છે પણ ક્વોલિટીમાં સારું છે, છસો રૂપિયા ભાવ થયો છે આનો, છસો રૂપિયા.
હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો પોણા છસો રૂપિયા લે શંકર.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો તમે પાંચસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે, પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો.
ચારસો હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો લે ભારત
છસો રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો મોટા ફળ છે, છસો રૂપિયામાં વેચાણો છે, છસો રૂપિયા ભાવ થયો છે, મોટા ફળ છે.
સાડા ચારસો પોણા પાંચસો પાંચસો લે જયંતિ રોકા.
પાંચસો રૂપિયાના ભાવ થયો છે ભાઈ માલના, જોઈ શકો તમે પાંચસો રૂપિયામાં માલ વેચાણો છે. આ ફળ મોટા છે ભાઈ, પાંચસો રૂપિયામાં વેચાણા છે.
પોણા છસો છસો હવા છસો સાડા.
છસો રૂપિયા લેખ ભરત દેવ ખરા.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, ફળે મોટા છે ભાઈ. છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, છસો પચાસ રૂપિયા ભાવ થયો.
અઢીસો, પોણા ત્રણસો, પોણા ત્રણસો લેખ કે કે એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો રૂપિયા લેખ વિનો કરતા.
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, સાતસો રૂપિયાને સારી ક્વોલિટી માલ છે, સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ.
એ પાંચસો
વાહ ભાઈ વાહ, એ બાજુ ખોલે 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 ખોલે.
પચીસ, પચાસ, પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા લેખ શંકર.
જાય નહીં હો. કંટાળા હો.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. ફળ થોડાક નાના મીડિયમ ફળ છે, સાડા પાંચસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આવડા નાના મીડિયમ ફળ છે, બાકી માલ ચોખ્ખો છે. સાડા પાંચસો રૂપિયા ભાવ થયો.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, પોણા છસો રૂપિયા લેખાઈએ.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. પાંચસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે અમારે, પાંચસો ને પંચોતેર.
એ ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, ચારસો ને પચાસ રૂપિયા લેખ શંકર.
ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, ચારસો પચાસ રૂપિયામાં માલ વેચાણો છે.
એ છસો ને પચાસ, પિંચોતેર, સાતસો પચીસ, પચાસ, સાતસો ને પચાસ રૂપિયા લેખ સુરેશ.
સાતસો ને પચાસ રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે, સારી ક્વોલિટીમાં છે. સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, સારી ક્વોલિટી માલ છે.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા લેખ કેશ વિજ્ઞાન.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. તમે જોઈ શકો છો, આ માલ મીડિયમ નાના ફળ છે ભાઈ, સાડા પાંચસોમાં વેચાણ. ખેડૂત મિત્રો, આ હતા આજ ના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવું જ મિત્રો આજે પણ બજાર જોવા મળી રહેલું છે. ગઈકાલે મિત્રો વાત કરીએ તો સો રૂપિયા જેવી તેજી હતી બજારમાં. આજે પણ મિત્રો એ જ તેજી સો રૂપિયાની આજે પણ જોવા મળી રહેલી છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.